વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં વડોદરા શહેર પોલીસ કમિશનર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દેશમાં નવરાત્રી ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ગરબા મહોત્સવનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. ગરબામાં પણ કલાનગરી વડોદરા આગવી ઓળખ ધરાવે છે. વડોદરામાં વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવની શ્રદ્ધા અને ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સચિવ અને કરુણાલય
બીજે દિવસે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ ઉત્સવ જે બીઆરજી ગ્રુપ દ્વારા સરસ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે.
એ જ મોર, એ જ ખીચું, એટલે જ ભાગ્યેશ ઝા સાથે.
આજે માતાજીના મંગલ આરતી કાર્યક્રમમાં ભાગ લેવાનો મને તક મળ્યો, આપણા સૌભાગ્ય માનીએ છીએ. અને સમગ્ર શહેરમાં
સૌ ખેલૈયાઓને વિનંતી છે,
નવરાત્રિની ઉજવણી ખૂબ સુંદર રીતે વડોદરા જે સંસ્કાર નગરી, ઉત્સવ નગરી વડોદરામાં સરસ રીતે થઈ રહ્યું છે અને સુરક્ષાના દૃષ્ટિએ આપણે તમામ વ્યવસ્થાઓ ગોઠવી છે.
આપના બેચીસ પહેરીને જ ફરવાનું છે, સૂચનાઓનું પણ પાલન કરવાનું છે.
મને વિશ્વાસ છે વડોદરાના ધાર્મિક શ્રદ્ધાવાળી જનતા અને ઉત્સવપ્રિય જનતા આ દસ દિવસની ઉજવણીનું શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરાશે અને માતાજીના આશીર્વાદથી બધું શાંતિપૂર્ણ તરીકેથી, સુંદર તરીકેથી સંપન્ન થશે એવું આપણે અપેક્ષા છે.
ગરબા રમતી વખતે શૂઝ પહેરવાના નથી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવાનું છે.
સર, આપ પણ ગરબાની રમઝટ માણશો?
ત્યારે વડોદરાના ત્રીસ લાખ દરેક નાગરિકો
તમને સૌને જણાવતા આનંદ થાય છે કે હોકો છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સાથે
નવરાત્રિ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે કોઈને કોઈ રીતે. આપણે પોલીસ મુખ્ય મથક ખાતે પણ આપણે કાર્યક્રમનું આયોજન કરી છે. દરેક પોલીસ અધિકારી, કર્મચારી સુરક્ષાના સાથે સાથે આપણા પરિવારના એક સભ્ય તરીકે, સમાજના એક સભ્ય તરીકે આપણે પણ પાર્ટિસિપેટ કરી રહ્યા.
એક સરસ ચેલેન્જ, જેનું નામ છે
GUJARAT એટલે ગરબો અને ગરબો એટલે વડોદરા અને વડોદરા એટલે ઓથેન્ટિક ગરબા. કોઈને પણ ગુજરાતમાં ઓથેન્ટિક ગરબા જોવા હોય, ગાવા હોય, રમવા હોય તો વડોદરા આવવું પડે. વડોદરા તો આપણું વડોદરા છે, ધબકતું વડોદરા છે, વાઇબ્રન્ટ વડોદરા છે. અને આ વખતે તો આ બકુલેશભાઈના પુત્ર, સુપુત્ર અને સરસ રીતે પોતાના પિતાનો વારસો જાળવી રાખ્યો અને આ વાઇબ્રન્ટ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કર્યું. અદ્ભુત માહોલ છે, બધું જોઈને ખૂબ આનંદ થાય છે. વડોદરામાં આવી એટલે આમ પણ તબિયત સારી થઈ જાય. આ ગરબા જોઈને વિશેષ આનંદ થઈ રહ્યો છે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે બીજું નવરાત્ર બ્રહ્મચારિણી એટલે કે સરસ્વતી દેવીનું દ્વિતીયમ બ્રહ્મચારિણી, આ દ્વિતીયાની સૌને શુભકામનાઓ. જય માતાજી.
ગ્રુપના બીઆરજી ગ્રુપના ગરબાનું દિવ્ય આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે આજે દ્વિતીય નોરતાના દિવસે ખૂબ સંસ્કાર સંપન્ન પરંપરાગત રીતે દેવી સ્થાપન, અર્ચન, પૂજન થયું છે અને સાંસ્કૃતિક ક્ષેત્રે બીઆરજી ગ્રુપનું એક વિશિષ્ટ યોગદાન છે, જેના ફલસ્વરૂપે વિવિધ કલાકારો એમની સંસ્થાના જ અલગ અલગ રીતે અહીંયા પરફોર્મ કરી રહ્યા છે.
શ્રી મોહન નાયર, માનનીય સીપી સર શ્રી નરસિંહા કોમર, અને આપણી વચ્ચે આપણા જ પોતાના પરિવારના જે કલેક્ટર રહી ચૂક્યા અને જેમણે આજે પણ ગુજરાતને પોતાની તકરીરો દ્વારા બહુ જ બધાને રસપ્રદ કર્યા છે, એવા શ્રીમાન અને શ્રીમતી ભાગ્યેશભાઈ ઝા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
એ અતિશય ગૌરવ, આનંદ અને પ્રસન્નતાનો વિષય છે. પુનઃ બીવીએનના આ દિવ્ય ગરબા નવરાત્રિ મહોત્સવને મારા ખૂબ ખૂબ અભિનંદન છે, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
તેઓનું વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.